કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? પરેશભાઈ ગોસ્વામી નામ તો તમે સાંભળ્યું છે ને ભાઈ? અંબાલાલભાઈ પટેલ અને એના પછી બીજા નંબરે આવે તો આપણા પરેશભાઈ ગોસ્વામી. હવે અત્યારે વાત કરવામાં આવે તો પરેશભાઈ ગોસ્વામી આખી દુનિયા હલાવી નાખી. તમને ખબર હશે, હમણાં 2 કે 3 દિવસ પહેલા જુનાગઢના કલેક્ટર કચેરીમાં પરેશભાઈ ગોસ્વામી પહોંચી ગયા. કેમ? કેમ કે મુખ્યમંત્રીએ જે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, એ પેકેજને લઈને ખેડૂતો બિલકુલ પણ ખુશ નથી. શા માટે ખેડૂતો ખુશ નથી? કેમ કે ખેડૂતો એમ કહી રહ્યા છે કે અમારે એકના ભાગે લગભગ 2 થી 3 હજાર રૂપિયા આવે અથવા 3 થી 4 હજાર રૂપિયા આવે. હવે સાહેબ કે 3 થી 4 હજારમાં અમારે દવા પણ નથી આવતી અને અમારે જે નુકસાન થયું એ નુકસાન અમને મળતું નથી. 3 થી 4 હજારનું અમારે નુકસાન નહીં, અમારે વધારે નુકસાન થઈ ગયું. 50-50 અને 40-40 હજારનું નુકસાન થઈ ગયું અને એ બદલે સરકાર અમને 3000 રૂપિયા આપે તો કઈ રીતે અમે લઈએ? એના કરતી સરકાર ન આપે આ પેકેજ તો સારું કહેવાય. અને એટલા માટે જ પરેશભાઈ ગોસ્વામી કે જે હવે ખેડૂતો માટે મેદાનની અંદર ઉતર્યા, જુનાગઢમાં કલેક્ટરશ્રીની ઓફિસમાં ગયા, કલેક્ટરશ્રીની ઓફિસમાં જે આવેદનપત્રો આપ્યા અને કીધું કે હું અન્નનો ત્યાગ પણ કરી નાખીશ જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો. કેમ કે તમને પણ ખબર હશે, હમણાં જે હળદર ગામ હતું ત્યાં પણ ખેડૂતોનું આંદોલન થયું હતું. અને ત્યાર પછી હવે જુનાગઢની અંદર વાત કરવામાં આવે તો જુનાગઢની અંદર હવે પરેશભાઈ ગોસ્વામી કે જે મેદાનની અંદર ઉતરી ગયા અને પરેશભાઈ ગોસ્વામી એવું કહી રહ્યા છે કે આવનારા સમયની અંદર ચોક્કસપણે કહી શકાય કે ખેડૂતો માટે સાહેબ તમે સારું વિચારજો અને જો તમે ખેડૂતો માટે સારું ન વિચારી શકો તો હું અને મારી સાથે લાખો ખેડૂતો કે જે મેદાનની અંદર ઉતરશે અને તમારી સરકાર આખી હલાવી નાખીશું. તો શું ખરેખર પરેશભાઈ ગોસ્વામી મેદાનની અંદર ઉતર્યા એ કેટલું સારું કહેવાય? તો એક વાતે જોવા જઈએ તો પરેશભાઈ ગોસ્વામી જે કામ કર્યું એને આપણે ત્રણ તાળીથી વધાવવા જોઈએ. કેમ? કેમ કે અત્યાર સુધી કોઈ પણ કલાકાર હોય કે કોઈ પણ હવામાન શાસ્ત્રી કે જે ખેડૂતોને ન્યાય મળે એ માટે મેદાને નથી ઉતર્યા. પરંતુ બીજી બાજુ વાત કરવામાં આવે તો આપણા પરેશભાઈ ગોસ્વામી કે જે હવે મેદાનની અંદર ઉતર્યા અને હવે પરેશભાઈ ગોસ્વામી એમ કહી રહ્યા છે કે હું સરકાર સામે લડીશ, પણ મારે ગુજરાતની જનતાનો એક સપોર્ટ જોઈએ. તો શું તમે પણ આપણા પરેશભાઈ ગોસ્વામીને સપોર્ટ કરતા હોય તો નીચે કમેન્ટમાં હા લખજો, જેથી કરીને પરેશભાઈ ગોસ્વામી સરકાર સામે લડી શકે. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.